નમસ્કાર ખેડૂત મિત્રો, હું ડૉક્ટર મયુર વરિયા, મદદનીશ સંશોધન વૈજ્ઞાનિક, કપાસ સંશોધન કેન્દ્ર, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી, જુનાગઢ ખાતે ફરજ બજાવું છું. હવે આજે આપણે વાત કરશું કપાસ પાકમાં જે મિલીબગનો ઉપદ્રવ અમુક અમુક ઠેકાણે આપણને ઘણી જગ્યાએ જોવા મળે છે, બરાબર. પહેલાં ઘણા વર્ષો પહેલાં આપણને જે આપણે મિલીબગનો ઘણો બધો ઉપદ્રવ આપણને જોવા મળતો હતો, પણ આપણે સમયાંતરે જે આપણે જે અનુકરણ પગલાં આપણે જે લીધા, બરાબર, એના લીધે પછી ધીમે ધીમે આપણે મિલીબગથી આપણે મુક્ત થયા છે. પણ હાલમાં અમુક જે વેરાયટી અને હાઇબ્રિડ છે એમાં પણ મિલીબગનો ઉપદ્રવ આપણને ધીમે ધીમે જોવા મળે છે, બરાબર. તો મીલીબગ શરૂઆતની સ્ટેજમાં આપણને ક્યાં જોવા મળે કે જ્યારે કપાસ આપણો નાનો હોય છે, બરાબર, ત્યારે આપણને એક જ દુકલ પ્રમાણમાં આપણને ક્યાંક આપણને જોવા મળે ને તો આપણે એને એ ડાળીને તોડીને એને નાખી દેવાની હોય છે અને અથવા દાટી જમીનમાં દાટી એને નાશ કરવાની હોય છે, બરાબર. કારણ કે મીલીબગ એક એવી વસ્તુ છે કે એ હવા દ્વારા આમ ફેલાય છે, તો જેથી કરીને આપણે જો એ ડાળીને ગમે ત્યાં ના ફેંકતા આપણે જમીનમાં દાટી દઈએ તો આપણે સારામાં સારી રીતે એનું આપણે નિયંત્રણ કરી શકીએ છીએ. આ એક પહેલું પગથિયું છે. બીજું કે આપણે કપાસ પાકમાં પહેલાં આપણને ખબર છે કે આપણે એક પાવડર આવતો હતો કે મેથાઇલ પેરાથિયોનનો, પણ એ ધીમે ધીમે બંધ થઈ ગયો છે, બરાબર. પણ હવે એના સ્વરૂપે એક બીજો એક પાવડર જે આવે છે જેને આપણે ક્વિનાલફોસ 1.5% ભૂકી પાવડર એક આવે છે, બરાબર. એનો પણ આપણે જો સારી રીતે જ્યાં જ્યાં આપણને જ્યાં મિલીબગના ઉપદ્રવવાળા છોડવાની સાથે સાથે 10થી 15 એની આજુબાજુ જો આપણે છાંટી દઈએ તો મિલીબગના ઉપદ્રવને આપણે ઘટાડી શકીએ છીએ. બીજું કે જો વધુ પ્રમાણમાં મિલીબગનો એક આંક નક્કી કરેલો હોય છે, એટલે કે ગ્રેડ સિસ્ટમ છે એની, 1 કે 2 હોય તો તમને ગ્રેડ 1 આપી શકો છો, પણ ગ્રેડ 4 કે જે તમને આ ફોટોગ્રાફ આની અંદર જે એક ફોટોગ્રાફ જે આવશે એમાં તમને ગ્રેડ 4ના કે આટલા મીલીબગ હોય તો ત્યારે આપણે શું કરવું, તો ત્યારે આપણે રાસાયણિક નિયંત્રણ માટે દવા આપણે છાંટવાની હોય છે. તો કેવી કેવી દવાઓ આપણે આમાં છાંટી શકીએ છીએ? તો ઈયળ વર્ગની કે કોઈ પણ દવા હોય, પ્રોફેનોફોસ હોય, ક્લોરોફાયરીફોસ હોય અથવા તો ક્વિનાલફોસ હોય અથવા તો ડેલ્ટામેથ્રિન અથવા તો સ્પિનોસેડ, કોઈ પણ ઈયળ વર્ગની જે દવા હોય એની સાથે પણ એક ખાસ વિનંતી કે એની સાથે તમારે ડિટર્જન્ટ પાવડર એટલે કે સાબુનું દ્રાવણ એમાં મિક્સ કરીને જો છાંટશો તો આ દવા મીલીબગ સાથે કોન્ટેક્ટમાં રહીને મિલીબગને નાશ કરે છે. તો ખેડૂત ભાઈઓ, મિલીબગના નિયંત્રણ માટે જે આ જે 3થી 4 જે મુદ્દા છે એટલું આપણે કરીએ તો મિલીબગનું નિયંત્રણ પણ આપણે સારામાં સારી રીતે કરી શકીએ છીએ.